કૃપા, ઓ બેટા કૃપા, ક્યાં જતી રહી? અરે હા હા, આવી રહી છું. કેમ આટલી રાડો પાડી રહ્યા છો પપ્પા? એક વખતમાં સંભળાઈ જાય છે મને. વારે વારે રાડો પાડવાની જરૂરત નથી. કંઈક કામ જ કરી રહી હતી એટલે વાર લાગી ગઈ. પણ તમને તો જરા પણ શાંતિ નથી, જરાય રાહ જોવાતી નથી તમારાથી. કૃપા પોતાના સસરા અજીતભાઈ પર અકળાઈને બોલી. હવે કહો કે શું કામ હતું? શું કામે આટલી રાડો પાડી રહ્યા હતા? એટલે અજીતભાઈ બોલ્યા, બેટા, કંઈ ખાસ કામ તો નહોતું, બસ મને ઘણી વારથી ઉધરસ આવી રહી છે, જરાક એક ગ્લાસ પાણી ભરી દે ને. એટલે કૃપા ચીડાઈને બોલી, અરે વાહ, તમે તો મને પોતાની નોકરાણી સમજીને રાખી છે. એક ગ્લાસ પાણી પણ તમે જાતે નથી લઈ શકતા, એના માટે પણ મને અવાજ દો છો? હજી તમારા હાથ પગ સહી સલામત છે, કંઈ ભાંગી નથી ગયા કે પોતાનું ખાવા પીવાનું પણ તમે જાતે ન લઈ શકો. કમસે કમ આટલું તો કરી જ શકો છો ને? એમ બડબડ કરતી કૃપા રસોડામાંથી પાણી લઈને આવી ગઈ. એટલી વારમાં કૃપાનો દીકરો ઘરે પહોંચ્યો. તેની બારમાની પરીક્ષા ચાલી રહી હતી અને તે પોતાની પરીક્ષા આપીને આવ્યો હતો. તેના આવતા જ કૃપાએ તેને જમવાનું આપ્યું અને પોતાના રૂમમાં મોકલી દીધો. અહીં અજીતભાઈ કૃપાને અવાજ દઈને પૂછવા લાગ્યા, રસોડામાં જમવાનું નથી, શું તે મારા માટે જમવાનું નથી બનાવ્યું? એટલે કૃપા બોલી, હજી સવારે 9 વાગે તો ભરપેટ ખાધું હતું અને એટલી વારમાં ફરી ભૂખ લાગી ગઈ પપ્પા? ચાર ચાર વખત કોણ જમે? અરે આ તો છોકરાઓ સ્કૂલ ટ્યુશન આવતા જતા રહે એટલે થાકી જતા હોય, અને આમ પણ એ ચડતું લોહી કહેવાય, ચાર વખત ખાય તો હજી સમજાય, પણ તમે તો આખો દિવસ ઘરમાં જ પડ્યા રહો છો, છતાં ખબર નહીં કેટલી ભૂખ લાગી જાય છે. જ્યારે બનાવું ત્યારે ખાઈ લેજો. હવે હું થોડીવાર આરામ કરવા જાઉં છું. અજીતભાઈ પોતાની વહુને કહેવા લાગ્યા, બેટા, ખાવા માટે બીજું કંઈ હોય તો મને દઈ દે. જ્યારે હું સામાન લઈને આવ્યો હતો ત્યારે મેં બિસ્કિટ પણ લીધા હતા, તે બિસ્કિટ તે ક્યાં રાખ્યા છે? મને કહી દે, હું કાઢીને ખાઈ લઈશ, એટલે થોડીક ભૂખ ભાંગી જશે. અને 2 કલાક પછી તું આરામ કરીને મારા માટે જમવાનું બનાવી દેજે. એટલે કૃપા ગરમ થઈને પોતાના પલંગ પરથી ઉઠી અને રસોડામાંથી બિસ્કિટનો ડબ્બો લઈ આવીને પછાડીને બોલી, બસ આ જ છે જે પણ છે એ. હવે આ ખાઈને ચૂપચાપ બેઠા રહેજો અને બીજી વાર મને અવાજ ના દેતા. પોતાની રીતે ઊભા થઈને હું ખાવાનું બનાવી દઈશ. એટલું કહીને કૃપા રૂમમાં જતી રહી અને પોતાના રૂમનો દરવાજો બંધ કરીને આરામ કરવા લાગી. અજીતભાઈ બિચારા શું કરી શકવાના હતા? તેમને ભૂખ તો ખૂબ જ જોરથી લાગી હતી, પણ તેમણે વિચાર્યું કે વહુ પણ બિચારી સવારથી કામમાં લાગી હોય છે એટલે થાકી ગઈ હશે, ચલો કંઈ વાંધો નહીં, હમણાં બિસ્કિટ ખાઈને જ કામ ચલાવી લઉં. એમ વિચારીને તેમણે ખાધા અને પાણી પીને આરામ કરવા આડા પડી ગયા.
સાંજના 6 વાગ્યા સુધી પણ કૃપા પોતાના રૂમમાંથી બહાર આવી નહીં. બીજી બાજુ અજીતભાઈની ભૂખના મારે હાલત ખરાબ થઈ રહી હતી, પણ જો કૃપાને અવાજ દે તો તે એમને જ ચાર વાતો સંભળાવી દે, એટલે બિચારા ચૂપચાપ પોતાના પલંગમાં પડ્યા રહ્યા. જ્યારે તેમનાથી ભૂખ સહન ન થઈ ત્યારે તેમણે કૃપાને અવાજ દીધો. અવાજ દેતા જ કૃપા રૂમમાંથી બહાર નીકળતા બોલી, અરે હા પપ્પા, આવી રહી છું. ખબર છે કે તમે ભૂખ્યા છો. ખબર નહીં કેટલી ભૂખ લાગે છે તમને. ખાધા પછી પણ તમે હર સમય બસ ખાવું ખાવું જ કરતા રહો છો. ખબર નહીં કેમ આટલી ભૂખ લાગે છે. કોઈ કામ ધંધો તો છે નહીં, છતાં થોડી થોડી વારે ભૂખ કેમ લાગી જાય છે? હર સમય આવું કહેતી કૃપા રસોડામાં ગઈ અને કામ કરવા લાગી. તેણે શાક બનાવ્યું, લોટ બાંધીને રાખી દીધો અને પોતાના પતિના આવ્યા પછી એટલે કે 7 વાગ્યા પછી જ જમવાનું બનાવ્યું. હવે જેવા અજીતભાઈ જમવા બેસવા જઈ રહ્યા હતા કે કૃપા બોલી, અરે પપ્પા, તમને દેખાતું નથી? તમારા દીકરા સવારથી ઓફિસ ગયા હતા અને અત્યારે ઘરે પાછા આવ્યા છે. પહેલાં તેમને જમવા દો. ગરમ ગરમ રોટલી બનાવી રહી છું. એક એક કરીને બધા જમી લેજો. તમે ક્યાં પહાડ તોડવા ગયા હતા કે થોડી પણ રાહ નથી જોઈ શકતા? એટલું કહેતી કૃપાએ પોતાના સસરાના હાથમાંથી થાળી લઈ લીધી અને પોતાના પતિને જમવાનું દઈ આવી. ત્યાર પછી અજીતભાઈએ પોતાના માટે જમવાનું પરોસ્યું અને જમવા લાગ્યા. જમતા જમતા તે વિચારી રહ્યા હતા કે થોડા દિવસોથી વહુનું મારા પ્રત્યે વર્તન ઘણું બધું બદલાઈ ગયું છે. આખરે વાત શું છે? કેમ અચાનકથી આ આટલો અજીબ વર્તાવ કરી રહી છે? મારી આટલી સેવા કરતી હતી અને આજે જુઓ, તે મને જમવાનું પણ આપવા માટે તૈયાર નથી. આખરે એવું શું થયું છે? આ બધું વિચારતા તેઓ જમી રહ્યા હતા અને જમીને તેમણે પોતાના વાસણ રસોડાની સિંકમાં રાખી દીધા. તે વખતે તો કૃપા કંઈ બોલી નહીં, પણ સવારે તેના પતિના ઓફિસ ગયા પછી અજીતભાઈ ઉપર વરસી પડી. પપ્પા, તમે મને શું સમજીને રાખી છે? એક વાત કહો, બધું જ કામ કરવાનો ઠેકો શું મેં એકલીએ લઈ રાખ્યો છે? આ ઘરમાં હું એકલી સૌથી વધારે ખાઉં છું? તમે આખો દિવસ બેઠા રહો છો, બીજું કંઈ કામ ન થાય તો કમસે કમ તમે પોતાનું કામ તો પોતે કરી લો. અરે ખાવાનું ખાઈને પોતાના વાસણ સાફ નથી કરી શકતા તમે? હદ છે. રાત્રે મેં તમારા દીકરાના કારણે તમને કંઈ કહ્યું નહીં, નહીંતર તમારો દીકરો અને મારો દીકરો બંને મારા ઉપર જ ચડી બેસત, મને જ સંભળાવવા લાગી જાત. અરે કમસે કમ બીજું કંઈ ના કરો તો પોતાના વાસણ ખાલી સાફ કરી દો. અજીતભાઈ જમીને ચૂપચાપ પોતાના વાસણને ઉપાડીને રસોડામાં લઈ ગયા અને પોતે વાસણ સાફ કરવા લાગ્યા. અજીતભાઈને આ બધું વિચારીને ખૂબ જ અજીબ લાગી રહ્યું હતું કે તેમની વહુનું વર્તન તેમના પ્રત્યે આટલું કઈ રીતના બદલાઈ ગયું.
કૃપા હવે તેમને સરખી રીતે ખાવા પણ દેતી નહોતી. ક્યારેક ક્યારેક તો તેમના એક સમયનું જમવાનું પણ ટાળી નાખતી હતી. ક્યારેક બિસ્કિટ આપી દેતી તો ક્યારેક થોડુંક ચવાણું વગેરે આપી દેતી. જ્યારે પહેલાં તો તે પોતાના સાસુ સસરાનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખતી હતી, પછી હવે એને શું થઈ ગયું છે? અજીતભાઈ કંઈ બોલ્યા નહીં અને પોતાનું કામ પતાવીને પોતાના રૂમમાં જઈને બેસી ગયા. સાંજના સમયે પોતાના પાડોશી મિત્રો પાસે જઈને બેસી ગયા. થોડીવાર તેમની સાથે વાતચીત કર્યા પછી હવે તેઓ પોતાના ઘરે પાછા આવી ગયા. ત્યારે કૃપા જમવાનું બનાવી ચૂકી હતી. જમવાનું ખાધા પછી બધા લોકો આરામ કરવા લાગ્યા. જ્યારે તેમના દીકરાએ જોયું કે તેના પિતા પોતાના વાસણ પોતે સાફ કરી રહ્યા છે એટલે તે કૃપાને કહેવા લાગ્યો, તને દેખાતું નથી શું? પપ્પા પોતાના વાસણ સાફ કરી રહ્યા છે, તું એમની પાસેથી વાસણ પણ લઈ નથી શકતી? એટલે કૃપા બોલી, તમે પપ્પાને કંઈક કહો ને, તેઓ આમ તો ક્યારેય પણ વાસણ સાફ નથી કરતા, તમારા સામે દેખાવો કરી રહ્યા છે, જાણે તે જ કામ કરતા હોય. પછી તે અજીતભાઈને કહેવા લાગી, પપ્પા, તમે આમની સામે એવો દેખાવ કરી રહ્યા છો જાણે તમે જ બધું કામ કરતા હોવ. આ બધું સાંભળીને પણ તમે વાસણ મૂકી નથી શકતા? એટલે અજીતભાઈ પોતાના દીકરા સાર્થકને કહેવા લાગ્યા, નહીં બેટા, હું તો કંઈ નથી કરતો, બધું કામ તો કૃપા જ કરે છે. તું આરામ કર, ચિંતા ના કરતો, હું એકદમ ઠીક છું. હકીકતમાં અજીતભાઈનો દીકરો સાર્થક પોતાના પિતાને જેટલો પ્રેમ અને જેટલું માન સન્માન આપતો હતો એટલી જ તેની પત્ની કૃપા ખબર નહીં કેમ તેમનાથી ચીડાતી રહેતી. પહેલાં કૃપા પણ આવી નહોતી, પણ થોડા સમયથી તેનું વર્તન બદલી ગયું હતું. જ્યારે પોતાના સાસુના મૃત્યુ પછી તેણે અજીતભાઈનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખ્યું હતું, પણ ખબર નહીં હવે તેને શું થઈ ગયું કે તે પોતાના સસરા સાથે આવું વર્તન કરવા લાગી હતી. પણ આ બધી વાતોને નજરઅંદાજ કરતા અજીતભાઈ દીકરા વહુની સાથે સુખી સુખી રહેવાનું વિચારી રહ્યા હતા. તેઓ એમ જ વિચારતા કે જેમાં મારા દીકરા અને વહુની ખુશી એમાં જ મારી પણ ખુશી. ના તો મારી કોઈ ઈચ્છા છે કે ના કોઈ ચાહત. બસ આ બધું વિચારીને જ અજીતભાઈ પોતાના છોકરાઓ સાથે ખુશી ખુશી રહેતા હતા. ઘણી વખત પોતાની વહુ કૃપાના વર્તાવથી ઉદાસ થઈ જતા, પણ પછી પોતાના દીકરા અને પૌત્રને જોઈને ખુશ થઈ જતા. કેમકે તેમની વહુ જેટલી તેમની સાથે ચીડાઈને વાત કરતી હતી, તેમનો દીકરો અને પૌત્ર તેમના પ્રતિ એટલો જ પ્રેમભર્યો વ્યવહાર કરતા. તે બંને હંમેશા અજીતભાઈ સાથે ખૂબ જ પ્રેમથી વાત કરતા, તેમનું ધ્યાન રાખતા અને તેઓ પણ આ વાતથી ખૂબ જ ખુશ થતા.
પણ કૃપા દિવસે ને દિવસે પોતાનો વ્યવહાર વધારે કઠોર કરતી જતી હતી. પોતાના આટલા વૃદ્ધ સસરા પ્રત્યે તેનો એવો વ્યવહાર જરાય પણ ઉચિત નહોતો. તેમની ઉંમર નહોતી કે કોઈ પણ કામ કરી શકે, છતાં તેઓ પોતાના રોજબરોજના કામ પોતે કરી લેતા હતા તેટલું ઘણું હતું. લગભગ 17-18 વર્ષનો કૃપાનો દીકરો હતો. તે હિસાબે અજીતભાઈની ઉંમર લગભગ 65થી 70 વર્ષની આસપાસ હોવી જોઈએ અને આ ઉંમરમાં ભલા આટલું બધું કામ કોણ કરી શકે? આ તો અજીતભાઈ હતા. તેઓ પણ જાણતા હતા કે હાથ પગ ચાલતા રહેવા જોઈએ અને એટલા માટે જ તેઓ સવારે 5 વાગ્યે યોગા કરતા અને બાજુમાં રહેલા બગીચામાં રોજ વોકિંગ કરવા પણ જતા હતા. તેઓ પોતાની તંદુરસ્તીનું પૂરું ધ્યાન રાખતા હતા. કૃપા પોતાના સસરા સાથે ખરાબથી વધારે ખરાબ વ્યવહાર કરવાની કોશિશ કરતી અને તેમને વાત વાત પર સંભળાવતી રહેતી કે તમે તો કંઈ પણ કરતા નથી, ઘરમાં બેઠા રહો છો. ખાલી બેઠા રહ્યા કરતાં ક્યારેક કંઈક મારું કામ કરી આપો. આ બધી વાતો તેમને સંભળાવતી રહેતી. પણ પોતાના પતિ અને દીકરાની સામે પોતાના સસરાને કંઈ કહેતી નહીં. તેમની સામે તે ખૂબ જ સીધી અને સારી બનવાનું નાટક કરતી રહેતી, કેમકે તે બંને અજીતભાઈને ખૂબ જ પ્રેમ કરતા હતા. કૃપાના આવી રીતે બદલતા વ્યવહારને જોઈને અજીતભાઈ ખૂબ જ પરેશાન હતા. પણ તેઓ કૃપાને પોતાની દીકરી માનતા હતા, એટલે તેની ખુશી માટે જેમ તે કહેતી તેમ તેઓ કરી નાખતા હતા. એક દિવસ અજીતભાઈ બેઠા હતા ત્યારે કૃપા તેમને કહેવા લાગી, પપ્પા, હવે તમે પોતાના બધા કામ પોતે કરી જ લ્યો છો. જો તમને ખરાબ ન લાગે તો એક વાત કહું? મારી પાસે એટલું બધું વધારે કામ થઈ જાય છે કે મને જરાય પણ સમય નથી મળતો. જો થઈ શકે તો તમે મારી મદદ કરી દેજો. બસ કપડાં ધોવાનું કામ તમે કરી દેજો, બાકી બધા જ કામ તો હું કરી લઈશ. આવી રીતે તે પોતાના સસરા પાસે કપડાં ધોવડાવવા લાગી. એક દિવસ ઓફિસ જતી વખતે અજીતભાઈના દીકરાનો ફોન ઘર પર જ રહી ગયો. તેના વિશે તેને ઓફિસ પહોંચ્યા પછી ખબર પડી, એટલે તેણે પોતાના દોસ્તને કહ્યું કે તું ઓફિસ મોડો પહોંચીશ તો ચાલશે, એટલા માટે મારા ઘરેથી મારો ફોન લઈને આવજે. અને થયું પણ એવું કે જ્યારે સાર્થકનો મિત્ર તેના ઘરે ફોન લેવા માટે આવ્યો તે સમયે અજીતભાઈ કપડાં ધોઈ રહ્યા હતા. થોડીવાર માટે સાર્થકનો ફોન મળ્યો નહીં, એટલે કૃપાએ ખુરશી આપીને સાર્થકના મિત્રને ત્યાં બેસવા માટે કહ્યું અને તે પોતાના પતિનો ફોન શોધવા લાગી. એટલી વારમાં સાર્થકનો દોસ્ત ઊભો થઈને ઘરમાં આંટા મારવા લાગ્યો ત્યારે તેની નજર અજીતભાઈ પર પડી, જે કપડાં ધોઈને સુકાવી રહ્યા હતા.
તે એકી ટશે અજીતભાઈને જોતો રહ્યો. બધાના કપડાં સૂકવીને પછી તેમણે પોતાના વાસણ પણ સાફ કરીને રાખ્યા અને પોતાના રૂમની સફાઈ પણ કરી. ત્યાં સુધી કૃપાએ ફોન ગોતી લીધો અને બહાર આવીને બોલી, ફોન ઓશિકાની નીચે દબાવીને રાખેલો હતો અને સાયલેન્ટ હતો એટલે મળતા વાર લાગી. ક્યારની શોધી રહી હતી. સોરી, મોડું થઈ ગયું, હવે તમે ફોન લઈને જાઓ. એટલે તે છોકરો ફોન લઈને જતો રહ્યો. પણ તે ખૂબ જ અજીબ મહેસૂસ કરી રહ્યો હતો. તેણે જઈને સાર્થકને ફોન આપ્યો અને તેને અજીબ રીતે કહેવા લાગ્યો, યાર, ખબર નહીં કેવા કેવા લોકો હોય છે, પોતાના મા બાપની સાથે કેવું વર્તન કરતા હોય છે. હું તો મારા પિતા પાસે કંઈ પણ નથી કરાવતો અને અહીં જુઓ, અમુક લોકો પોતાના મા બાપ પાસે નોકરોની જેમ કામ કરાવે છે. અરે, આ કોઈ ઉંમર હોય છે કામ કરવાની? જ્યારે સંતાન મોટી થઈ જાય તો તેણે પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ, ના કે તેમની પાસે કામ કરાવવું જોઈએ. આ બધી વાતો સાંભળીને સાર્થક બોલ્યો, આ બધું શું કહી રહ્યો છે અને કોને સંભળાવી રહ્યો છે? એટલે તેનો દોસ્ત બોલ્યો, કોને શું, તને કહી રહ્યો છું અને તને સંભળાવી રહ્યો છું. અરે યાર, હદ હોય છે. 65-70 વર્ષની ઉંમરમાં પણ તે વૃદ્ધ માણસ આટલું કામ કરે છે, શરમ નથી આવતી તને? તેની વાત સાંભળીને સાર્થકને ખૂબ જ અજીબ લાગ્યું અને તે બોલ્યો, તું કોઈ બીજાના ઘરમાં તો નહોતો ઘૂસી ગયો ને? કેમ કે મારા પપ્પા પણ કંઈ કામ નથી કરતા. અરે, મારી પત્ની કૃપા તેમની દરેક વસ્તુ તેમના હાથમાં આપે છે. લાગે છે તું કોઈ બીજાના ઘરમાં ઘૂસી ગયો હોઈશ. એટલું કહેતા સાર્થક હસવા લાગ્યો. એટલે તેની તરફ ત્રાંસી નજરે જોઈને તેનો મિત્ર બોલ્યો, જી નહીં, હું બિલકુલ બરાબર ઘરમાં જ ગયો હતો ત્યારે તો તારો ફોન તારા સુધી પહોંચાડ્યો. ખોટા ઘરમાં પહોંચ્યો હોત તો તારો ફોન કઈ રીતે લઈ આવત? સાર્થક પોતાના દોસ્તને ગંભીર જોઈને બોલ્યો, યાર, શું વાત છે? તું ખૂબ જ નારાજ દેખાઈ રહ્યો છે. ઘરે જઈને તે એવું પણ શું જોઈ લીધું કે તું મને આટલી વાતો સંભળાવી રહ્યો છે? ત્યારે સાર્થકના દોસ્તે તેને બધી જ ઘટના જણાવી, જે પણ તેના ઘરે જોઈ હતી. આ બધું સાંભળીને સાર્થક ખૂબ જ નારાજ થયો અને કહેવા લાગ્યો, જો એવું હોય તો હું મારી પત્નીને જરૂર સબક શીખડાવીશ. એમ વિચારીને સાર્થક ઓફિસથી ઘર માટે નીકળી ગયો. જ્યારે તે ઘરે પહોંચ્યો તો જોયું કે કૃપા ખાવાનું બનાવી રહી હતી અને તેના પિતા પોતાના માટે ખાવાનું કાઢવા માટે થાળી તૈયાર કરી રહ્યા હતા. ત્યારે સાર્થકનો દીકરો પહોંચી ગયો. તે હાથ મોઢું ધોઈને આવ્યો. તેના પિતાએ થાળીમાં પોતાના માટે જમવાનું કાઢ્યું અને કૃપાએ ફટાફટ તે થાળી ઉપાડીને પોતાના દીકરાની સામે રાખી દીધી.
હવે તો આ બધી ચીજ સાર્થક પોતે ઓબ્ઝર્વ કરવા લાગ્યો કે વાસ્તવમાં કૃપાનો તેના પિતા પ્રત્યે વ્યવહાર કેવો છે. જ્યારે સાર્થકે જોયું કે બીજા દિવસે ફરીવાર કૃપાએ તેના પિતા આગળથી થાળી ઉપાડી લીધી એટલે તેણે જોરથી રાડ પાડી, કૃપા, તારામાં એટલી પણ તમીઝ નથી? પપ્પા પોતાના માટે જમવાનું તૈયાર કરે છે અને તું એમની આગળથી થાળી ઉપાડીને મને આપી દેશ? ત્યારે કૃપા બોલી, અરે નહીં, પપ્પા તો તમારા માટે જ થાળી તૈયાર કરતા હોય છે, નહીં પપ્પા? એટલે અજીતભાઈએ પણ હકારમાં માથું હલાવ્યું. એટલે સાર્થક બોલ્યો, અચ્છા, જો પપ્પા મારા માટે જમવાનું તૈયાર કરે છે તો પણ તે શું કામે કરે છે? તને મને જમવાનું તૈયાર કરીને દેવામાં કષ્ટ પહોંચે છે? અથવા તો હું પોતે નથી લઈ શકતો? પપ્પા કંઈ નાની ઉંમરના નથી કે તારી સાથે સાથે બધું કામ કરાવડાવે. તેમનાથી સરખી રીતે ચલાતું પણ નથી અને તું તેમની પાસે કામ કરાવી રહી છે. સાર્થકની વાત સાંભળીને નાટક કરતા કૃપા બોલી, હદ થઈ ગઈ, તમે તો એવી રીતે કરી રહ્યા છો જાણે ઘરના બધા જ કામ તમારા પપ્પા જ કરતા હોય. મેં તો તેમને કીધું નથી, તેઓ પોતે જ જમવાનું પીરસવા લાગ્યા તો હું શું કરું? જાઓ પપ્પા, ત્યાં બેસી જાઓ જમવા માટે, તમે તો મને બદનામ કરો છો. સાર્થકે પણ તેને વધારે કંઈ કહ્યું નહીં, કેમ કે સાર્થકની સામે તો તે ખૂબ જ ભલી બની જતી હતી. એટલે સાર્થકે પોતાના દીકરા સોનુ સાથે આ વિશે વાત કરી અને સોનુએ પણ કહ્યું, હા પપ્પા, મને પણ મમ્મીનો વ્યવહાર દાદા પ્રત્યે કંઈક બદલેલો બદલેલો લાગી રહ્યો છે અને ઘણા સમયથી હું આ જોઈ રહ્યો છું. એટલે સાર્થકે કહ્યું, બેટા, આ જ વાતની હકીકત શું છે તે આપણે બંને જાણવાની છે. આખરે તારી માનું વર્તન આટલું બદલેલું બદલેલું કેમ છે? એટલે સોનુ બોલ્યો, પપ્પા, મારા દિમાગમાં એક વાત છે. મમ્મીની એક બહેનપણી છે જે મમ્મીની કોલેજની બેસ્ટ ફ્રેન્ડ હતી. તેઓ મમ્મીને એક દિવસ અચાનક બજારમાં મળી ગયા હતા. ત્યારે તેમનો મમ્મી સાથે કોન્ટેક્ટ થયો અને ત્યારથી તેઓ મમ્મી સાથે વાત કરે છે. જ્યારથી મમ્મી તેમની સાથે કોન્ટેક્ટમાં આવ્યા છે ત્યારથી જ મમ્મીનું વર્તન બદલતું જઈ રહ્યું છે. એટલે સાર્થકે કહ્યું, જો સાચે એવું હોય તો આ વાતના મૂળ સુધી હું જઈને જ રહીશ. પછી સાર્થકે પોતાના દોસ્તની મદદથી કૃપાના બધા જ કોલને એવી રીતે રેકોર્ડિંગ પર લગાડી દીધા કે તેને ખબર પણ ના પડી. બીજા દિવસે સાર્થકના ઓફિસ ગયા પછી કૃપા પોતાની બહેનપણીથી વાતો કરવા લાગી. સાંજે જ્યારે સાર્થક ઓફિસથી પાછો આવ્યો તો તેણે કૃપાને કહ્યું, કૃપા, મને હમણાં ભૂખ નથી.
હું થોડો મોડેથી જમીશ. તું એક કામ કર, મારા માટે થાળી તૈયાર કરીને રાખી દે. હું રૂમમાં આરામ કરી રહ્યો છું. એટલું કહીને તે ત્યાંથી જતો રહ્યો અને રૂમમાં જઈને કૃપાનો ફોન ચેક કરવા લાગ્યો. તેણે કૃપાના ફોનથી તેની બહેનપણીની બધી જ રેકોર્ડિંગ પોતાના ફોનમાં મોકલી દીધી. હવે તેને બધી ખબર પડી કે કૃપાની તે બહેનપણી જે ઘણા સમય પહેલાં પોતાના સાસરેથી પાછી આવી ગઈ હતી, તે દિવસે તે જ કૃપાને બજારમાં મળી હતી અને કૃપા તેની સાથે જ ફોન પર વાતો કરતી રહેતી હતી, જે હંમેશા કૃપાને ઊંધો ચત્તો પાઠ ભણાવ્યા કરતી હતી. સાર્થકે જ્યારે તેમની વાતચીતની રેકોર્ડિંગ સાંભળી તો તેને કૃપા પર ખૂબ જ ગુસ્સો આવ્યો. જેવી કૃપા જમવાની પ્લેટ લઈને રૂમમાં પહોંચી તો ગુસ્સામાં સાર્થકે થાળી પર જોરદાર હાથ માર્યો એટલે બધું જ જમવાનું ઢોળાઈ ગયું. આ બધું જોઈને કૃપા પણ ડરી ગઈ કે અચાનક આજે સાર્થકને શું થયું અને તે કઈ વાત પર આટલો બધો ગુસ્સામાં છે. કૃપા તેને પૂછવા લાગી કે શું થયું, આટલો ગુસ્સો કેમ કરી રહ્યા છો? પણ સાર્થકે તેને કંઈ કહ્યું નહીં. તે ગુસ્સામાં રૂમની બહાર નીકળી ગયો. પોતાના પિતાને જ્યારે તેણે રાત્રે ફરી વાસણ સાફ કરતા જોયા તો તે ગુસ્સે થયો અને પોતાના પિતાને કહ્યું, પપ્પા, મને એક વાત સાફ સાફ કહો, તમને વાસણ સાફ કરવા માટે કોણે કહ્યું? જ્યારે જુઓ ત્યારે તમે કોઈને કોઈ કામમાં જ લાગેલા રહો છો. મેં તમને કેટલી વાર ના પાડી છે કે તમારી ઉંમર હવે કામ કરવાની નથી, આરામ કરવાની છે, પણ તમે છો કે મારી વાત સાંભળતા જ નથી. મને કહો, કોણે તમને આ કામ કરવાનું કહ્યું છે? હવે બિચારા અજીતભાઈ શું કહેવાના હતા? પોતાના દીકરાની વાત સાંભળીને થોડા પરેશાન અને ભાવુક થઈ ગયા. પછી પોતાને સંભાળતા ત્રાંસી નજરે પોતાની વહુની સામે જોવા લાગ્યા તો ક્યારેક પોતાના દીકરાની સામે, અને પછી સાર્થકને કહેવા લાગ્યા, કોઈએ નથી કહ્યું બેટા, હું તો પોતાની મરજીથી આ કામ કરું છું. એટલે સાર્થક બોલ્યો, પપ્પા, મારી સામે ખોટું ના બોલો, હું બધું જાણું છું કે તમને આ કામ કરવાનું કોણે કહ્યું છે. આજ પછી તમારે કોઈની પણ વાત સાંભળવાની કોઈ જરૂરત નથી. હું તમારો દીકરો આ ઘરનો માલિક છું. હું આ ઘરનો ખર્ચો ચલાવું છું, બીજું કોઈ નહીં. એટલે તમારે કોઈની પણ આગળ નમવાની કોઈ જરૂરત નથી. મેં તમને કામ કરવાની ના પાડી છે તો બસ, તમે હવેથી કોઈ કામ નહીં કરો, ફક્ત આરામ કરજો. જો તમને તમારા સ્વાસ્થ્યની ચિંતા છે તો તમે પાર્કમાં વોકિંગ કરવા જજો, ઘરના કામ કરવાની શું જરૂરત છે? પોતાના પિતાને આટલું કહ્યા પછી સાર્થકે કૃપાનો હાથ પકડ્યો અને લગભગ તેને ખેંચીને રૂમની બહાર લઈ ગયો. રૂમમાંથી જ નહીં પણ તે કૃપાને ઘરની બહાર લઈ ગયો અને એને તરત પોતાની ગાડીમાં બેસાડીને તેના પિયર તરફ ગાડી ભગાવી.
અચાનક સાર્થક કૃપાને લઈને એના પિયર આવ્યો અને તેને ત્યાં બહાર જ ઉતારીને જવા લાગ્યો એટલે કૃપાના માતા પિતાને ખૂબ જ નવાઈ લાગી. તેઓ સાર્થકને રોકીને તેના સાથે વાત કરવા લાગ્યા કે બેટા, આખરે શું થયું છે? તમે અચાનક કૃપાને અહીં મૂકીને કેમ જઈ રહ્યા છો? ના બેઠા, ના વાત કરી. અચાનક એવું તો શું થઈ ગયું બેટા? આટલા નારાજ કેમ છો? અમારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે? ત્યારે સાર્થકે પોતાના સાસુ સસરાને કહ્યું, ના મમ્મી પપ્પા, તમારાથી કોઈ ભૂલ નથી થઈ. પછી સહેજ રહીને બોલ્યો, અથવા તો કહી શકાય કે તમારાથી જ ભૂલ થઈ છે. તમે તમારી દીકરીને ભણાવી ગણાવી અને આટલી સમજદાર બનાવી, પણ તમે તેને એ શીખવવાનું ભૂલી ગયા કે તેણે પોતાના પરિવારને કઈ રીતે ચલાવવો જોઈએ. જ્યારે ઘરના બાકી બધા નિર્ણય લેવામાં તે સમજદારી દેખાડે છે, તો પોતાની બહેનપણીની વાત માનતા પહેલાં તેણે સમજદારી કેમ ન દેખાડી? તેની વાતોમાં આવીને એણે મારા પપ્પાને તેમના જ ઘરમાં નોકર બનાવીને રાખ્યા છે. પૂછો એને કે હું જે કહી રહ્યો છું તે ખોટું કહી રહ્યો છું? ગુસ્સામાં સાર્થક જોરથી બોલ્યો એટલે ગભરાયેલી કૃપા નજર નીચે કરીને ઊભી રહી ગઈ. સાર્થકની વાતો સાંભળીને તેના સાસુ સસરા પોતાની દીકરી તરફ જોવા લાગ્યા, પણ કૃપાની ઝૂકેલી નજરો જોઈને તે બધું સમજી ગયા. કૃપાથી નારાજ થતાં તેની મમ્મી બોલી, જે સાર્થક કુમાર કહી રહ્યા છે તે બધું સાચું છે? ખરેખર તે પોતાના પિતા સમાન સસરા સાથે આવું ખરાબ વર્તન કર્યું છે? કૃપાએ છતાં પણ નજરો ઊંચી કરી નહીં એટલે તેની મમ્મીએ ગુસ્સામાં કહ્યું, કૃપા, હું તારી સાથે વાત કરી રહી છું. જમાઈ જે કહી રહ્યા છે તે સાચું છે? આ વખતે કૃપાએ ધીરેથી માથું હલાવ્યું અને હા પાડી એટલે તેના મમ્મીએ ગુસ્સામાં કૃપાને જોરદાર થપ્પડ મારી દીધી અને બોલ્યા, તને શરમ ન આવી પોતાના પિતા સમાન સસરાની સાથે આવું વર્તન કરતા? શું અમે તને આ જ સંસ્કાર આપ્યા હતા? અમે તો ક્યારે પણ તને એમ નથી શીખડાવ્યું કે તું પોતાના વડીલોની સાથે આવું બધું કરે. અને તે તો તારા સસરા હતા, તેમની સાથે તે એવું વર્તન કર્યું પણ કઈ રીતે? જેવો જ સાર્થક કૃપાને મૂકીને જવા લાગ્યો તેવી જ કૃપા સાર્થકના પગ પકડીને રોવા લાગી અને કરગરવા લાગી. તેની પાસે માફી માગવા લાગી, મને માફ કરી દો સાર્થક, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ. આજ પછી હું આવું ક્યારે પણ નહીં કરું. હું પપ્પાનું પૂરેપૂરું ધ્યાન રાખીશ. મને માફ કરી દો. હું પોતાની બહેનપણીની વાતોમાં આવી ગઈ હતી અને તેની વાતોમાં આવીને મેં પોતાનો પરિવાર વેરવિખેર કરી નાખ્યો. મને માફ કરી દો સાર્થક. પણ સાર્થકે કૃપાની એક પણ વાત સાંભળી નહીં અને ગુસ્સામાં તેને મૂકીને ચાલ્યો ગયો.
ઘણા દિવસ થઈ ગયા કૃપા ઘરે ન ગઈ એટલે અડોશ પડોશવાળા પણ વાતો કરવા લાગ્યા. આખરે કૃપાના પિતાએ સાર્થકને ફોન કર્યો તો સાર્થકે કૃપાને લઈ જવાની મનાઈ કરી દીધી. એટલે કૃપાએ પોતાના સસરાને ફોન કર્યો અને તેમના પાસે માફી માંગી અને તેમને કહ્યું કે તેનાથી ભૂલ થઈ ગઈ છે, તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે, હવે પછી તેવું ક્યારેય નહીં કરે. પછી જ્યારે સાર્થકના પિતાએ તેને કહ્યું કે ગામમાં કૃપાના પિતાની ખૂબ જ બદનામી થઈ રહી છે, કેમ કે તેમની દીકરી વિના કોઈ કારણ પોતાનું સાસરું મૂકીને પિયરમાં આવીને પડી છે. બેટા, એમની આબરૂની ખાતર કૃપાને લેવા જા. જ્યારે સાર્થકના પિતાએ આ બધી વાતો કહી તો તે ના ન પાડી શક્યો અને તેમની વાત માનીને કૃપાને પોતાની સાથે લઈ આવ્યો. હવે કૃપા તેની ભૂલ સમજી ગઈ હતી. હવે તેણે પોતાની તે બહેનપણી સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું. હવે તેણે પોતાના પરિવારને બાંધીને પ્રેમથી કઈ રીતે રાખવાનું તે શીખી લીધું હતું. એટલે તે બધા લોકો ખુશી ખુશી પોતાના પરિવારમાં એકસાથે રહેવા લાગ્યા. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી આ વાર્તા સાંભળી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.